જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું પાપાંકુશી એકાદશીની વ્રત કથા અને તેની પૂજા વિધિ વિશે. અશ્વિની મહિનાના શુક્લ પક્ષની એકાદશી એટલે દશેરા પછીની આવનારી એકાદશી, જેને પાપાંકુશી એકાદશી કહેવાય છે. આ એકાદશીનું નામ પાપાકુશી એ માટે પડ્યું છે કારણ કે આ દિવસે વ્રત કરવાથી બધા પાપોમાંથી મુક્તિ મળે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ અગિયારસ પર ભગવાન વિષ્ણુના પદ્મનાભ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. પાપરૂપી હાથીને આ વ્રતના પુણ્યરૂપી અંકુશથી વેદનાને કારણે તેથી તેનું નામ પાપાંકુશી અગિયારસ પડ્યું હતું. આ વ્રતમાં વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો, રાતે જાગરણ કરી ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. રાતે ભગવાનની વિષ્ણુની મૂર્તિ સમીપ જ શયન કરવું જોઈએ. બીજા દિવસે સવારે બ્રાહ્મણોને અન્નદાન કરવું અને દક્ષિણા આપી પછી આ વ્રત સમાપ્ત કરવું. આ વ્રતના એક જ દિવસ પહેલા એટલે કે દશમીના દિવસે ઘઉં, મગ, ચણા, જવ, ચોખા અને મૈસૂરની દાળનું સેવન ન કરવું. આ વ્રતના પ્રભાવથી વતી વૈકુંઠ ધામ પ્રાપ્ત કરે છે. ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું, હે ભગવાન, અશ્વિની શકુલ એકાદશીનું નામ શું છે? હવે તમે કૃપા કરીને મને તેની વિધિ અને ફળ બતાવો. ભગવાને કહ્યું કે હે યુધિષ્ઠિર, પાપોનો નાશ કરનારી એકાદશીનું નામ છે પાપાંકુશી એકાદશી. હે રાજન, આ દિવસે મનુષ્યએ વિધિપૂર્વક ભગવાન પદ્મનાભની પૂજા કરવી જોઈએ. આ અગિયારસ મનુષ્યને મનવાંછિત ફળ આપીને સ્વર્ગ પ્રાપ્ત કરનારી છે. યુધિષ્ઠિરે પૂછ્યું, મધુષ્ટુનંદન, આસો અમાસના શકુલ પક્ષની એકાદશીનો મહિમા જણાવો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, આસોના શકુલ પક્ષમાં પાપાંકુશી નામની એક વિખ્યાત એકાદશી આવે છે. એ સંઘળા પાપોને હરનારી છે, સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરનારી છે, શરીરને નિરોગી બનનારી છે તથા સુંદર સ્ત્રી, ધન અને મિત્ર આપનારી છે. મનુષ્ય આ એકમાત્ર એકાદશીનો ઉપવાસ કરી લે તો એને ક્યારેય યમયાતના પ્રાપ્ત થતી નથી. રાજન, એકાદશીના દિવસે ઉપવાસ અને રાત્રે જાગરણ કરનાર મનુષ્ય અનાયાસે જ દિવ્ય રૂપધારી, ચતુર્ભુજી, ગરુડની ધજાથી યુક્ત, હારથી સુશોભિત અને પીતાંબરિત થઈ ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. રાજન, આવા પુરુષો માતૃપક્ષની દક્ષ, પિતૃપક્ષની દક્ષ તથા પત્નીના પક્ષની પણ દસ પેઢીઓનો ઉદ્ધાર કરી દે છે. આ દિવસે સંપૂર્ણ મનોરથની પ્રાપ્તિ માટે મુજ વાસુદેવનું પૂજન કરવું જોઈએ. જીતેન્દ્ર મુનિ ચિત્તકાળ સુધી કઠોર તપસ્યા કરીને જે ફળ પ્રાપ્ત કરે છે એ ફળ આ દિવસે ગરુડધારી શ્રી વિષ્ણુના દર્શન કરવાથી જ મળી જાય છે. પુરુષ સુવર્ણ, તલ, ભૂમિ, ગો, અન્ન, જળ, પગરખા અને છત્રીનું દાન કરે છે એ ક્યારેય યમરાજને જોતો નથી. તો મિત્રો, આ હતી પાપાંકુશી એકાદશીની વ્રત કથા અને તેની પૂજા વિધિ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્ર સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.